સૌથી વધુ ટ્રાફિક જોવા મળ્યો હતો પુનઃ અંકલેશ્વર શહેરમાં ભારે વાહનો પર પ્રતિબંધ મુકાઈ શકે છે હાઈવે ટ્રાફિકના નિવારણ માટે ડાયવર્ઝન વન વે સહિતના માર્ગો વૈકલ્પિક વ્યવસ્થા અને સ્થળ તપાસ કરાઈ હતી અંકલેશ્વરમાં વકરતી જેતી ટ્રાફિક સમસ્યાને ધ્યાને લઈ અંકલેશ્વર અંકલેશ્વર એસટીએમ ડીવાયએસપી મામલતદાર અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પ્રથમ તાલુકા સેવા સદન ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી જે બાદ તમામ અધિકારીઓ દ્વારા અંકલેશ્વર શહેરમાં ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે ચૌટા નાકા પીરામણ નાકા ઓએનજીસી ઓવરબ્રિજ સહિત સ્થળ પર તપાસ કરી હતી જ્યાં સૌથી વધુ ચૌટા નાકા પર ટ્રાફિક ભારણ જોવા મળ્યું હતું શહેરમાં ભારદારી વાહનોને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાય છે જે પ્રથમ દ્રષ્ટિએ જોવા મળતા હેવી વ્હીકલ માટે અન્ય વૈકલ્પિક માર્ગ શોધી તેના પર પ્રતિબંધ મૂકવામાં આવશે જે બાદ મહાવીર ટર્નિંગ પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી ખાતે સ્થળ તપાસ કરી હતી જેમાં સૌથી વધુ મહાવીર ટર્નિંગ પર અને વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક જોવા મળ્યો હતો ત્રણ કલાક સુધી ચાલક આ કવાયતમાં હાઈવેમાં અને શહેરમાં ડાયવર્ઝન કરી કઈ રીતે આપવું કયા વન વે માર્ગ કરવો ડિવાઈડર ક્યાં નાના કરવા દબાણ દૂર કરવા માટે તેમજ વાહનો પર પ્રતિબંધ મૂકવા સહિત કન્ટેનર યાર્ડ ટેપોને લઈ કન્ટેનર માટે અલગ વ્યવસ્થા કરવા અંગે વિવિધ વિકલ્પની ચકાસણી કરવામાં આવી હતી આગામી દિવસોમાં આ વિકલ્પના આધારે તમામ તંત્રની એક કમિટી કાર્યરત બની અંકલેશ્વરના ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એક્શન પ્લાન અમલીકરણ કરશે